હાય ફ્રેન્ડ્સ, આજે અમે જવાના મેળામાં. મેં તૈયાર થઈ ગઈ છું. મમ્મી વાસણ ઘસવા જાય છે. વાસણ ઘસીને આવે એટલે પછી જઈશું. તો બને તો તમને બતલાવશું મેળાનો વીડિયો. મન બાય.
ક્યાં સાથ જઈએ હવે?
એમ ચાલો ને જા.
મેળામાં ગયા હતા તો વધારે વસ્તુ તો નથી લીધું, ખાલી થોડી થોડીક જ વસ્તુ ખુશીની એ બધી લીધી છે, એવું છે. તો તમને બતાવું કે હું હું મેળામાંથી લીધું છે. પહેલાં તો આમાંથી બધી બતાવી દઉં તમને. જો, આ બે ખુશી લીધા છે હાથમાં પહેરવાના. પછી આ પ્લાસ્ટિકની બંગડી આવે એ લીધી છે મેં મારા માટે. આ બે લીધા છે એને ખુશીએ, એક ડોરેમોન ને મિકી માઉસ, ડોરેમોન ને મિકી માઉસ, આ બે લીધા છે. ખુશીનું જ છે પણ. પછી આ ત્રણ કલર, આ ત્રણ કલર લીધા છે નખ પોલિશના. એક આ કયો કલર કહેવાનો, આ થોડો ઇંગ્લિશ છે, આ બ્લુ છે ને આ રાની કલર છે. આ ત્રણ લીધા ને એક આ વ્હાઈટ આવું લીધું છે, પાણી જેવું આવે છે ને એને લગાવવા લગભગ ચાર બોટલ લીધી છે. પછી એક આ લિપસ્ટિક લીધી છે, દિલ ટાઈપની છે, સરસ છે, બહુ જ સરસ છે. લિપસ્ટિક છે પછી નાનું દિલ જેવું લિપસ્ટિક છે, આ પણ સરસ છે. પછી એક આ બુટ્ટી લીધી છે. એક આ લીધી છે, બે લીધી છે, સરસ. બે લીધી છે. આ સરસ છે લાઈન ટાઈપની. એક આ બે લીધી છે. પછી એક આ છે મોટી, એક આ લીધી છે. એની ચેન ડાયમંડ છે, નંગ નંગનો સરસ બુટ્ટી છે. સરસ છે. આ લીધી છે બે, બે લીધી છે સાડી પિન, એક આવી છે અને એક આવી છે.
બોલું ને કશું.
એક આ હાથમાં પહેરવાનું લીધું જ છે. એક આ લીધું છે હાથમાં પહેરવાનું, આવું છે. આવું છે, સરસ છે. અહીંયા પાછા નંગ એવું ટાઈપનું પણ છે, એવું છે, સરસ.
આ ખુશી પેન લીધી છે. ક્યાં ચાલે? હા, સરસ લાગે છે. હવે મેળામાં જઈએ છે ને એટલે લાગે. એક આ લીધું છે. આ પચાસ રૂપિયાની લીધું છે. પછી એક આ લીધું છે કાન પર લગાવવા માટે એમ કરીને. એક આ લીધું છે ને એક આ લીધું છે હાથમાં પહેરવા માટે. અને છરી લીધી છે. છે આવી છરીઓ લીધી છે. બે આ લીધી છે, ત્રણ આવી લીધી છે. અમારે તમને કેવું લાગ્યું હોય અમારો વીડિયો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો, બાય બાય.